દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ, તારીખ ચાર મે બે હજાર ચોવીસ શનિવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. કપાસ બીટી નીચો ભાવ તેરસો વીસ, ઊંચો ભાવ પંદરસો પાંસઠ. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો સિત્તેર, ઊંચો ભાવ પાંચસો પચાસ. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો એંસી, ઊંચો ભાવ સાતસો ત્રણ. જુવાર સફેદ નીચો ભાવ છસો પચાસ, ઊંચો ભાવ સાતસો પચાસ. જુવાર પીળી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ ચારસો પંચોતેર. બાજરી નીચો ભાવ ત્રણસો એંસી, ઊંચો ભાવ ચારસો સિત્તેર. તુવેર નીચો ભાવ અઢારસો પંચ્યાસી, ઊંચો ભાવ ત્રેવીસો અગિયાર. ચણા પીળા નીચો ભાવ એક હજાર એંસી, ઊંચો ભાવ બારસો દસ. ચણા સફેદ નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ એકવીસો. અડદ નીચો ભાવ સોળસો એંસી, ઊંચો ભાવ ઓગણીસો છાસઠ. મગ નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ બાવીસો. વાલ દેશી નીચો ભાવ બારસો, ઊંચો ભાવ બે હજાર પચીસ. ચોળી નીચો ભાવ બાવીસો, ઊંચો ભાવ ત્રેવીસો પચાસ. મઠ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ બારસો. વટાણા નીચો ભાવ તેરસો એંસી, ઊંચો ભાવ સત્તરસો એંસી. સિંગદાણા નીચો ભાવ પંદરસો નેવું, ઊંચો ભાવ સોળસો પંચોતેર. મગફળી જાડી નીચો ભાવ અગિયારસો ચાળીસ, ઊંચો ભાવ તેરસો ત્રીસ. મગફળી ઝીણી નીચો ભાવ અગિયારસો ત્રીસ, ઊંચો ભાવ બારસો પંચોતેર. તલી નીચો ભાવ ત્રેવીસો, ઊંચો ભાવ છવ્વીસો બાર. સૂરજમુખી નીચો ભાવ પાંચસો પંચોતેર, ઊંચો ભાવ સાતસો પચીસ. એરંડા નીચો ભાવ નવસો એંસી, ઊંચો ભાવ એક હજાર ચોરાણું. અજમો નીચો ભાવ અઢારસો, ઊંચો ભાવ અઠ્ઠાવીસો. સુવા નીચો ભાવ બારસો પચાસ, ઊંચો ભાવ સોળસો ચાળીસ. સોયાબીન નીચો ભાવ આઠસો ચાળીસ, ઊંચો ભાવ આઠસો નેવ્યાસી. સિંગફાડા નીચો ભાવ અગિયારસો વીસ, ઊંચો ભાવ પંદરસો બોતેર. કાળા તલ નીચો ભાવ ઓગણત્રીસો, ઊંચો ભાવ ત્રણ હજાર બસો. લસણ નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ ત્રણ હજાર ત્રણસો તેત્રીસ. ધાણા નીચો ભાવ બારસો પચાસ, ઊંચો ભાવ ચૌદસો નેવું. મરચા સૂકા નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ ત્રણ હજાર. ધાણી નીચો ભાવ તેરસો, ઊંચો ભાવ સત્તરસો ચુમ્મોતેર. વરિયાળી નીચો ભાવ નવસો, ઊંચો ભાવ સત્તરસો અગિયાર. જીરું નીચો ભાવ ચાર હજાર એકસો, ઊંચો ભાવ ચાર હજાર નવસો. રાઈ નીચો ભાવ અગિયારસો પચાસ, ઊંચો ભાવ તેરસો. મેથી નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ બારસો સાઠ. ઈસબગુલ નીચો ભાવ ઓગણીસો પચાસ, ઊંચો ભાવ પચીસો. અશેરીઓ નીચો ભાવ પંદરસો પંચોતેર, ઊંચો ભાવ એકવીસો પચીસ. કલોંજી નીચો ભાવ ત્રણ હજાર બસો, ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો પંચોતેર. રાયડો નીચો ભાવ આઠસો એંસી, ઊંચો ભાવ નવસો એંસી. રજકાનું બી નીચો ભાવ અઠ્ઠાવીસો, ઊંચો ભાવ ત્રણ હજાર છસો. ગુવારનું બી નીચો ભાવ એક હજાર દસ, ઊંચો ભાવ એક હજાર દસ. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ, તારીખ ચાર મે બે હજાર ચોવીસ શનિવાર.
પ્રતિ વીસ કિલોના ભાવ છે. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો છોતેર, ઊંચો ભાવ પાંચસો એકોતેર. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો એકોતેર, ઊંચો ભાવ પાંચસો એકાણું. કપાસ બીટી નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ પંદરસો અગિયાર. મગફળી ઝીણી નીચો ભાવ નવસો પંચોતેર, ઊંચો ભાવ તેરસો છવ્વીસ. મગફળી જાડી નીચો ભાવ નવસો અગિયાર, ઊંચો ભાવ તેરસો એકાવન. મગફળી નવી નીચો ભાવ ચૌદસો છ, ઊંચો ભાવ ચૌદસો છ. સિંગ ફાડિયા નીચો ભાવ નવસો એકસઠ, ઊંચો ભાવ સોળસો એકાવન. એરંડા નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ અગિયારસો છ. તલતલી નીચો ભાવ ઓગણીસો, ઊંચો ભાવ પચીસો એકાવન. તલકાળા નીચો ભાવ ચોવીસો એક, ઊંચો ભાવ ઓગણત્રીસો છવ્વીસ. જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો છોતેર, ઊંચો ભાવ ચાર હજાર આઠસો એકસઠ. ઈસબગુલ નીચો ભાવ ત્રેવીસો એકત્રીસ, ઊંચો ભાવ ત્રેવીસો એકત્રીસ. કલજી નીચો ભાવ પચીસો એક, ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો એકવીસ. વરિયાળી નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ તેરસો એકોતેર. લસણ સુકુમ નીચો ભાવ નવસો એકાણું, ઊંચો ભાવ ત્રણ હજાર બસો અગિયાર. ડુંગળી લાલ નીચો ભાવ એકાણું, ઊંચો ભાવ બસો છન્નું. ડુંગળી સફેદ નીચો ભાવ બસો, ઊંચો ભાવ બસો છાસઠ. બાજરો નીચો ભાવ એકસો એકાવન, ઊંચો ભાવ ત્રણસો એક્યાસી. જુવાર નીચો ભાવ છસો એકતાલીસ, ઊંચો ભાવ છસો એકતાલીસ. મકાઈ નીચો ભાવ ત્રણસો એક્યાસી, ઊંચો ભાવ ચારસો એક. મગ નીચો ભાવ તેરસો એક, ઊંચો ભાવ અઢારસો એક્યાસી. ચણા નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ બારસો એકવીસ. વાલ નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ બે હજાર એકવીસ. અડદ નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ અઢારસો એકત્રીસ. ચોળા ચોળી નીચો ભાવ આઠસો એકવીસ, ઊંચો ભાવ એકવીસો છોતેર. મઠ નીચો ભાવ એક હજાર એક્યાસી, ઊંચો ભાવ એક હજાર એક્યાસી. તુવેર નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ બાવીસો એકાણું. રાજગોર નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ અગિયારસો એક. સોયાબીન નીચો ભાવ આઠસો એકવીસ, ઊંચો ભાવ આઠસો છ્યાસી. રાયડો નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ નવસો એકતાલીસ. મેથી નીચો ભાવ છસો એકવીસ, ઊંચો ભાવ બારસો એકાવન. અરીઠા નીચો ભાવ આઠસો અગિયાર, ઊંચો ભાવ આઠસો અગિયાર. ગોગળી નીચો ભાવ છસો, ઊંચો ભાવ અગિયારસો. સુવાદાણા નીચો ભાવ બારસો એકાવન, ઊંચો ભાવ બારસો એકાવન. સૂરજમુખી નીચો ભાવ પાંચસો એકાણું, ઊંચો ભાવ પાંચસો એકાણું. સફેદ ચણા નીચો ભાવ બારસો એકવીસ, ઊંચો ભાવ બે હજાર એકાવન. આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ.